રાજસ્થાનના લક્ષ્મણ ડામોર અને પ્રેમલાલ નનોમાએ સાત જેટલી બાઇકની ચોરીને અંજામ આપ્યો અને નરોડા, વટવા, હિંમતનગર, રાજસ્થાન સહિત અલગ અલગ જે જગ્યાઓ છે, આ જગ્યાઓ પરથી આરોપીઓએ બાઇક ચોરીને અંજામ આપ્યો હતો. નરોડા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ જણાઈ આવેલ બાઇક ઉપર જતા બે ઈસમોની પૂછપરછ હાથ ધરી હતી અને આ દરમિયાન એક પછી એક બાઇક ચોરીની વિગતો સામે આવી. આરોપી પાસેથી ત્રણ લાખ પાસઠ હજારની સાત બાઇકો પોલીસે કબજે કરી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ નરોડા પોલીસ સ્ટેશન ખાતે એક પલ્સર બાઇક ચોરીની ફરિયાદ દાખલ થયેલી હતી. આ ગુનાની તપાસ માટે અમારા સર્વેલન્સ સ્ટાફ તપાસમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે રણાસન ટોલ ટેક્સ તરફથી મુઠિયા ગામ બાજુ એક બે અજાણ્યા ઈસમો બાઇક લઈને આવી રહેલ છે. તો આ દરમિયાન આ બાઇક ચાલકો આવેલ અને એમને પકડી અને પૂછપરછ કરતા એ લોકો આજે બાઇક લઈને આવેલ હતા એ પણ ચોરીનું બાઇક હોવાનું કબૂલેલ અને આ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાઇક ચોરીની ફરિયાદ દાખલ થયેલી હતી. ત્યારબાદ આ આરોપીઓને વધુ કડકાઈથી પૂછપરછ કરતા બીજા અન્ય બાઇકો પણ એમણે ચોરેલ હોવાનું અને એ કોઈ અવાવરું જગ્યાએ મૂકી રાખેલ હોવાનું એમણે કબૂલ કરેલ. એમને સાથે રાખી અને આ બીજા જે અવાવરું જગ્યાએ જે બાઇક મૂકેલા હતા એ જગ્યા એમને બતાવતા એ જગ્યા શાલિગ્રામ રોડથી આગળ નાના ચિલોડા ખાતેની ખુલ્લી જગ્યામાં આ બાઇકો મૂકેલા હતા. બીજા છ બાઇક પણ ચોરીના ડિટેક્ટ થયેલ છે. આ બંને આરોપીઓ ભીડભાડવાળી જગ્યાએ મોલ આગળ છે, થિયેટર આગળ છે, ત્યાંથી સ્પોર્ટ્સ બાઇક, મોંઘા બાઇક ચોરીથી લઈ જતા હતા અને આ બાઇક સસ્તામાં આપી દેવાના, વેચી મારવાના અને મોજશોખ માટે ઉપયોગ કરતા હતા.
સુરતના સારોલી કડોદરા